નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો. આમોદ જંબુસરને જોડતા ઢાઢર બ્રિજ મુદ્દે કોંગ્રેસનો અનોખો વિરોધ પ્રદર્શન. માજી ધારાસભ્ય સંજય સોલંકી સહિત કાર્યકરોની અટકાયત. ભરૂચ શહેર કોંગ્રેસનો નન્નુમિયા નાળાના પ્રોટેક્શન વોલમાં ભ્રષ્ટાચારનો આક્ષેપ, ઉગ્ર આંદોલનની ચીમકી. ભરૂચ અંકલેશ્વરમાં ગુરુ પૂર્ણિમાની ભક્તિભાવપૂર્વક ઉજવણી. વડોદરા આણંદ વચ્ચે ગંભીરા બ્રિજ તૂટતા દક્ષિણ ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતા વાહન વ્યવહારને ભારે અસર. માલવાહક વાહનોને સાઠ કિલોમીટરનો ફેરાવો પડશે, જેને પગલે ટોલ ટેક્સ ઉપરાંત સમય અને ઈંધણ પર માર પડશે. ગંભીરા બ્રિજની દુર્ઘટનાને લઈને વહીવટીતંત્રની આંખો ખોલવા આજરોજ આમોદ જંબુસર વચ્ચે પસાર થતા જર્જરિત ઢાઢર નદીના બ્રિજ ઉપર આમોદ તેમજ જંબુસરના કોંગ્રેસી આગેવાનોએ ઠાઠડી લઈ આશ્ચર્યજનક કાર્યક્રમ આપતા પોલીસે તેમની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આમોદ જંબુસર વચ્ચે પસાર થતો ઢાઢર નદીનો બ્રિજ અત્યંત જર્જરિત બનતા કોંગ્રેસે આજે વહીવટીતંત્રની આંખો ખોલવા ઢાઢર નદીના બ્રિજ ઉપર આશ્ચર્યજનક કાર્યક્રમ આપ્યો હતો. કોંગ્રેસના કાર્યક્રમને લઈ નાયબ પોલીસ અધિક્ષક P L Chaudhary, Amod police inspector Raju Karmatiya સહિતના પોલીસ કાફલો ઢાઢર નદી ઉપર પહોંચી ગયો હતો. આમોદ જંબુસરના કોંગ્રેસી કાર્યકરોએ વહીવટીતંત્રની આંખો ખોલવા માટે ઠાઠડી બનાવી જર્જરિત બનેલા ઢાઢર નદીના બ્રિજ ઉપર આવી ગંભીરા બ્રિજની દુર્ઘટનાને લઈને મુખ્યમંત્રી તેમજ ગૃહમંત્રી રાજીનામું આપે તેવી માંગ કરતા સૂત્રોચ્ચાર કર્યા હતા. તેમજ ઢાઢર નદી ઉપર નવો બ્રિજ બનાવવા માંગ કરી હતી. આ જર્જરિત બનેલા બ્રિજ ઉપર ભારદારી વાહનોના પ્રતિબંધની પણ માંગ કરી હતી. તેમજ ઠાઠડી લઈ હાયરે ભાજપ હાય હાયના સૂત્રોચ્ચાર પોકાર્યા હતા. ઠાઠડીને ઢાઢર નદીમાં પધરાવી દીધી હતી. કોંગ્રેસી આગેવાનોએ ઠાઠડી ઉંચકી ભ્રષ્ટાચારી સરકાર નહીં ચલેગી નહીં ચલેગી જેવા સૂત્રોચ્ચાર કર્યા હતા. તેમજ કોંગ્રેસમાં આશ્ચર્યજનક કાર્યક્રમથી ઢાઢર નદીના બંને છેડે ટ્રાફિક જામ થઈ ગયો હતો. પોલીસે વિરોધ પ્રદર્શન કરતા માજી ધારાસભ્ય સંજયસિંહ સોલંકી, જંબુસરના તાલુકા કોંગ્રેસ પ્રમુખ શરદસિંહ રણા, જંબુસર નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા સાકિર મલેક, આમોદના કોંગ્રેસી આગેવાન મહેબૂબ કાકુજી સહિત સાજિદ રાણા સહિત ત્રેવીસ લોકોની અટકાયત કરી હતી.
અત્યારે અમે ઢાઢરના બ્રિજ પર ઉભા રહેલા છે અને ઢાઢર બ્રિજની પરિસ્થિતિ જોતા એટલો ડેમેજ થઈ ગયેલો છે જે ગંભીરા ગંભીરા બ્રિજની પરિસ્થિતિનું નિર્માણ કરી શકે એમ છે. વારંવાર લેખિતમાં રજૂઆત કરવા છતાં, આંદોલન કરવા છતાં પણ આ તંત્રએ એની તકેદારી રાખી નથી. અને અમારી ખાસ માંગ એ છે કે હેવી વ્હીકલ યુદ્ધના ધોરણે તાત્કાલિક બંધ કરવામાં આવે. જો હેવી વ્હીકલ બંધ કરવામાં નહીં આવે તો મોટી જાનહાનિ થશે, ગંભીરા કરતા પણ મોટી જાનહાનિ થશે. અને આ નદીની નીચેમાં દોઢસો થી બસો મગરો છે અને એ જો પરિસ્થિતિનું નિર્માણ થશે એની જવાબદારી કોની રહેશે? એટલે વહેલામાં વહેલી તકે આ કામ ચાલુ કરે એવી અમારી નમ્ર છે. અમારા ધારાસભ્યથી લઈને અમારા પ્રમુખોએથી લઈને કલેક્ટરમાં વારંવાર રજૂઆત કરી છે, છતાં પણ ધ્યાને દોરવામાં આવી નથી.
કોંગ્રેસ દ્વારા ભરૂચ શહેરના નન્નુમિયા નાળા પર બની રહેલા પ્રોટેક્શન વોલના કામમાં ગેરરીતિ અને ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે નગરપાલિકાના વહીવટીતંત્ર સામે ઉગ્ર રોષ ઠાલવ્યો હતો. કોંગ્રેસ દ્વારા નાળાનું નિરીક્ષણ કરીને તંત્રને ઊંઘમાંથી જગાડવા સાથે સૂત્રોચ્ચાર સાથે ભવિષ્યમાં ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
ભરૂચ કોંગ્રેસ આગેવાનોએ જણાવ્યું કે હાલ ભરૂચ શહેરમાં ટ્રાફિક સમસ્યા ચરમસીમાએ છે. મુંબઈ દિલ્હી એક્સપ્રેસ વે પરના વાહનો સુરત તરફ જતા ભરૂચ શહેરમાંથી પસાર થાય છે અને નન્નુમિયા નાળાની આસપાસ ટ્રાફિકનો ભાર વધી રહ્યો છે. પાલિકા દ્વારા નાળાને પહોળું કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, પરંતુ તે ધારાધોરણ મુજબ નથી. તેઓએ ચેતવણી આપી કે હાલનું કામ અવ્યવસ્થિત હોવાથી આ વિસ્તાર આગામી સમયમાં અકસ્માત ઝોન બની શકે છે. કોંગ્રેસે તાત્કાલિક કોન્ટ્રાક્ટરના લાયસન્સ રદ કરવાની માંગ સાથે નવી ડિઝાઇન અને મજબૂત પ્રોટેક્શન વોલ કામની માંગ ઉઠાવી હતી. જો તંત્ર ઝડપથી કાર્યવાહી નહીં કરે તો કોંગ્રેસ દ્વારા ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. આ વિરોધ પ્રદર્શન દરમિયાન પાલિકા વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ સહિત અનેક કોંગ્રેસી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચમાં સનાતન ધર્મ પરિવારના ગાદીપતિ સોમદાસ બાપુના આશ્રમ ખાતે ગુરુ પૂર્ણિમા નિમિત્તે ગુરુપૂજનનું આયોજન કરાયું હતું, જેમાં ગુજરાતભરમાંથી ઉપસ્થિત ભાવિ ભક્તોએ ગુરુનું પૂજન કરી ધન્યતા અનુભવી હતી.
ભરૂચના અમીધરા સોસાયટી ખાતે આવેલ સનાતન ધર્મના ગાદીપતિ સોમદાસ બાપુના આશ્રમ ખાતે ગુરુ પૂર્ણિમા નિમિત્તે ગુરુપૂજનનું આયોજન કરાયું હતું, જેમાં સનાતન ધર્મ પરિવારના ગાદીપતિ સોમદાસ બાપુની ઉપસ્થિતિમાં ભજન, સત્સંગ, મહાપ્રસાદીનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગુરુના પૂજન અર્થે સમગ્ર ગુજરાતમાંથી અહીંયા પધારી સવારથી જ લાઈનો લગાવી સોમદાસ બાપુનું પૂજન અર્ચન કરાયું હતું. આ પ્રસંગે સોમદાસ બાપુએ સનાતન ધર્મ પરિવારના લોકોને આશીષ વચનો આપી લોકોને પાન, પડીકી, સિગરેટ તથા દારૂ જેવા વ્યસનનો ત્યાગ કરી સત્સંગી જીવન જીવી પરમાત્માને પ્રાપ્ત કરી શકાય તેમ જણાવ્યું હતું. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, મહામંત્રી નિરલ પટેલ, પૂર્વ વિધાયક અને દીવ દમણના પ્રભારી દુષ્યંત પટેલ, દહેજ ઇન્ડસ્ટ્રીયલના પ્રમુખ સુનિલ ભટ્ટ સહિતના ભાવિ ભક્તોએ ઉપસ્થિત રહી સોમદાસ બાપુના આશીર્વાદ મેળવ્યા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સનાતન ધર્મ પરિવારના ભાવિ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. વધુમાં આ પ્રસંગે લાયન્સ ક્લબ ઓફ ભરૂચ દ્વારા મેડિકલ ચેકઅપ કેમ્પ અને વય આયુષ્યમાન કાર્ડ કાઢવાનો કાર્યક્રમ પણ યોજાયો હતો.
આજે ગુરુ પરંપરાનો મહત્વનો દિવસ એટલે ગુરુ પૂર્ણિમા છે. આપણા દેશની પરંપરા અને સનાતન પરંપરામાં હજારો લાખો વર્ષથી આપણે આ દિવસને ગુરુ શિષ્યના વંદન તરીકે નિભાવી રહ્યા છે. ભરૂચમાં પૂજ્ય સોમદાસ બાપુની નિશ્રામાં સનાતન ધર્મ પરિવારના ગાદીપતિ સોમદાસ બાપુજીના આશ્રમ ખાતે આજે હજારો લોકો ઉમટ્યા છે. સમગ્ર ભરૂચ જિલ્લામાં લાખોની સંખ્યામાં એમના ભક્તો છે.
અંકલેશ્વરમાં ગુરુ પૂર્ણિમાની ભક્તિભાવથી ઉજવણી કરવામાં આવી હતી. શહેરના રામકુંડ તીર્થધામ કબીર આશ્રમ ખાતે ભક્તોની ભીડ ઉમટી પડી હતી. રામકુંડ તીર્થધામ ખાતે ભક્તોએ મહંત ગંગાદાસજી બાપુનું પૂજન કરી આશીર્વચન મેળવી ધન્યતા અનુભવી હતી. કબીર આશ્રમ ખાતે ભજન કીર્તન સાથે ગુરુચરણ દાસજીની ગુરુ વંદના કરી ભક્તોએ આશીર્વાદ મેળવ્યા હતા.
અંકલેશ્વરના વિવિધ મંદિર અને આશ્રમોમાં ભક્તોએ ગુરુવંદના કરી ગુરુના આશીર્વાદ મેળવ્યા હતા. અંકલેશ્વરના પૌરાણિક રામકુંડ તીર્થધામ ખાતે સવારથી ભક્તો ઉમટી પડ્યા હતા અને ભક્તોએ મહંત ગંગાદાસ બાપુનું પૂજન કરી આશીર્વચન મેળવ્યા હતા. મહિલા મંડળ દ્વારા ભજનની રમઝટ બોલાવવામાં આવી હતી, જ્યારે ભક્તોએ મહાપ્રસાદીનો લહાવો લીધો હતો.
અષાઢ સુદ પૂર્ણિમા એટલે ગુરુ પૂર્ણિમા. અત્યારે ભારત નહીં પણ દેશ વિદેશમાં ગુરુ મહોત્સવ મનાવી રહ્યા છે, ત્યારે અમારું અંકલેશ્વર રામકુંડ તીર્થ ઉપર આજે ગુરુ પૂર્ણિમા મહોત્સવ સવારે છ વાગ્યાથી ચાલુ થઈ રહ્યું અને અત્યારે અવિરત ભંડારો અને પ્રસાદીનું આયોજન પણ કરવામાં આવ્યું છે. અંધકારમાંથી પ્રકાશમાં લઈ જાય અને આધ્યાત્મિક માર્ગ બતાવે એવા સદગુરુદેવ ભગવાનની પૂનમ એટલે ગુરુ પૂર્ણિમા મહોત્સવ. પૂરા અસ્તિત્વને અને તમામ ભક્તોને હું ભગવાનને અને સદગુરુદેવ ભગવાનને પ્રાર્થના કરું કે પોતપોતાના શિષ્યો પર ખૂબ કૃપા કરે, ખૂબ ગતિ પ્રગતિ કરે, ખૂબ સુખમય જેમનું જીવન રહે એવી શુભકામના. જય સિયારામ, જય ગુરુદેવ.
બીજી તરફ પંચાયતી બજારમાં આવેલ કબીર આશ્રમ ખાતે ભક્તોની ભીડ ઉમટી પડી હતી. ભજન કીર્તન સાથે ગુરુચરણ દાસજીની ગુરુવંદના કરી ભક્તોએ આશીર્વાદ મેળવ્યા હતા. ત્યારે આ ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે રામકુંડ તીર્થધામ અને કબીર આશ્રમ ખાતે શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, જિલ્લા ભાજપના કોષાધ્યક્ષ જગદીશ શાહ, જિગ્નેશ અંડાડિયા સહિતના આગેવાનોએ ગુરુવંદના કરી આશીર્વાદ મેળવ્યા હતા.
સદગુરુ કબીર સાહેબ કી જય, બંદગી સાહેબ. આજે ગુરુ પૂર્ણિમાનો મહોત્સવ આપણા ભારત દેશની સંસ્કૃતિ સદાથી ચાલતી આવી છે. વ્યાસજીએ આ એક ગુરુ મહિમાનો મહિમા એવો એ પોતે પ્રગટ કર્યો, એ આજે સારા સંસારમાં ચાલી રહ્યો છે. જ્યાં જ્યાં આશ્રમો છે ત્યાં પોતાના શિષ્યો પોતાના ગુરુના આશીર્વાદ લેવા જતા હોય છે. આજે ફૂલ, ફળ ભેટ પૂજા કરીને પોતે આજના દિવસે પોતે ગમે તે નહીં જતા પણ ગુરુ પૂનમ પર અવશ્ય આવતા જ હોય છે આશીર્વાદ લેવા, અને ગુરુ મહારાજના આશીર્વાદ લઈને પોતે જીવનને ધન બનાવે છે. એટલા આજના ગુરુ પૂનમના મારા ખૂબ ખૂબ શુભકામના આપ સૌને, સારા સંસારને મારી શુભકામના. સદગુરુ પરમાત્મા આપના જીવનમાં આવી ગુરુ પૂર્ણિમાનો મહોત્સવમાં જવાની શક્તિ આપે. ગુરુ પૂનમ કરીને આ જીવનને ધન બનાવો એ મારા સદગુરુને પ્રાર્થના છે. મારી વાણીને વિરામ બોલ્યો સદગુરુ કબીર સાહેબ કી બંદગી સાહેબ.
વડોદરા આણંદ વચ્ચે ગંભીરા બ્રિજ તૂટતા દક્ષિણ ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતા વાહન વ્યવહારને ભારે અસર પહોંચવાની નોબત સર્જવા પામી છે. ખાસ કરીને ટ્રાન્સપોર્ટ ઉદ્યોગને પડતા ઉપર પાટું જેવી પરિસ્થિતિ ભોગવવી પડી રહી છે. ગંભીરા બ્રિજ તૂટવાની ગોઝારી ઘટના બાદ તેની પ્રતિકૂળ અસરો પણ જોવા મળી રહી છે. ભરૂચ દહેજના ઉદ્યોગોમાંથી સૌરાષ્ટ્ર તરફ જતા માલવાહક વાહનોને સાઠ કિલોમીટરનો ફેરાવો પડશે, જેને પગલે ટોલટેક્સ ઉપરાંત સમય અને ઈંધણમાં માર પડશે. બ્રિજ તૂટ્યા બાદ વડોદરા આણંદ તરફ જતો માર્ગ અવરોધાતા માલવાહક વાહનોને હાલ તુરંત વૈકલ્પિક રૂટ ઉપરથી પસાર થવાની ફરજ પડી રહી છે. મળતી માહિતી પ્રમાણે માલવાહક વાહનોને હવે સ્ટેટ હાઈવેની જગ્યાએ ફરજિયાત નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર વાંસદ થઈ સૌરાષ્ટ્ર તરફ જવાની ફરજ પડી રહી છે. વડોદરા આણંદ વચ્ચે આવેલો મહીસાગર નદી પરનો બ્રિજ ધરાશયી થઈ જતા દક્ષિણ ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતા વાહન વ્યવહાર પર તેની માઠી અસર પહોંચી છે. ઉદ્યોગોમાંથી જતા માલવાહક વાહનોએ ઈંધણના વ્યય સાથે સમય બગાડવાનો વારો પણ આવી રહ્યો છે. મહીસાગર નદી પરનો ગંભીરા બ્રિજ એ સ્ટેટ હાઈવેનો બ્રિજ છે, જેથી તે દક્ષિણ ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતો મહત્વપૂર્ણ માર્ગ કહી શકાય. બ્રિજ ધરાશયી થતાં હવે ભરૂચ, અંકલેશ્વર, વાપી તરફના વાહનોએ વધારે ફેરાવો ફરવાનો વારો આવ્યો છે. ખાસ કરીને ભરૂચ અને દહેજમાં ઉદ્યોગોના માલવાહક વાહનોએ સાઠથી સિત્તેર કિલોમીટરનો ફેરાવો ફરવાનો વારો આવશે. બ્રિજ તૂટી જતા ઈંધણના વ્યય સાથે વધારાનો ટોલ ટેક્સ પણ ચૂકવવાનો લોકો મજબૂર બન્યા છે. ત્યારે મોટા વાહનો માટે એક ટ્રીપના વધારાના આઠથી નવ હજાર ખર્ચ થાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે વહેલી તકે વૈકલ્પિક વ્યવસ્થાની માંગ કરવામાં આવી છે. ભરૂચથી સૌરાષ્ટ્ર જવા માટે આ બ્રિજ મહત્વનો છે, ત્યારે વાહન ચાલકોએ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે.
ટ્રાન્સપોર્ટને પહેલી વાત તો સાઠ કિલોમીટરનો ફેરાવો પડશે. બીજું કે આપણે કરજણ ટોલ ટેક્સ લાગે, વાસદ લાગશે, એટલે ટોલ ટેક્સ ગાડીવાળાને, મોટી ગાડીવાળાને ચાર હજાર રૂપિયાનો ટોલ ટેક્સ વધારાનો આવશે, પ્લસ ચારથી પાંચ હજાર રૂપિયાનું ડીઝલ એક્સ્ટ્રા જશે. એટલે ગાડીવાળાને એક ટ્રીપમાં લગભગ આઠ નવ હજાર રૂપિયાનો લોસ છે. હવે આ લોકોએ શું છે કે કોઈ બીજો કોઈ રસ્તો આપે, કંઈ બરોડા સિટી કે સાઈડનો છે તે લોકો આપે તો થોડો ગાડીવાળાને ફાયદો પડે. ને ભરૂચ જ્યારે આપણે ભરૂચથી આપણે લઈને ડેજવાળાને ટોટલ લોસ છે એમાં, કારણ કે કોઈ ઇન્ડસ્ટ્રીવાળા અમને ભાડા કોઈ વધારવાના નથી ને આ લોકો બંધ કરી દીધો રોડ, એટલે આ ફેરાવો પડે તો ગાડીવાળા પર જ બધું ભાડાને આવવાનું છે. એમ બી આ ઉદ્યોગ મરી પડવાનો જેવો જ છે અમને, એટલે કોઈ ઉદ્યોગવાળાનું કોઈ સમર્થતા બી નથી. આપણા અંકલેશ્વરમાં જ જોઈ લો, આમલાખારી બ્રિજ કેટલા ટાઈમથી આપણે તકલીફમાં છીએ.
તે લોકોનો કોઈ નિકાલ લાવતો જ નથી આ લોકોનો. આ સરકારમાં કોણ જાણે કોણ છે કે કોઈ જોતું જ નથી, કોઈ ટ્રાન્સપોર્ટવાળાનું કે ગાડીવાળાનું કોઈ સાંભળવા જ તૈયાર નથી.
ભરૂચની મહાલક્ષ્મી બચત અને ધિરાણ કરનારી સહકારી મંડળી દ્વારા નવીન પહેલ તરીકે નંદગોપાલ સહકારી બચત યોજનાનો પ્રારંભ કરવામાં આવ્યો છે.
આ યોજનાનો હેતુ સ્પષ્ટ છે: બાળકોને નાની ઉંમરે જ બચતની ટેવ પાડવી અને નાણાકીય શિસ્ત તરફ પ્રેરિત કરવું. આ અવસરે ખાસ કરીને નાના બાળકો માટે રંગબેરંગી ગુલકનું વિતરણ કરવામાં આવ્યું હતું. બાળકોના હાસ્ય અને ઉલ્લાસભેર ચહેરા સાથે કાર્યક્રમનો માહોલ વધુ ઉજળો બની ગયો હતો. આ કાર્યક્રમમાં બીએપીએસના સ્વામી ઘનશ્યામ જીવનદાસ સ્વામી, જિલ્લા શાળા સંચાલક મંડળ પ્રમુખ પ્રવીણસિંહ રાણા તથા કિરીટસિંહ ધરિયા ખાસ હાજર રહ્યા હતા. સાથે જ ભરૂચ અને નર્મદા જિલ્લાના વિવિધ માધ્યમિક શાળાઓના વિદ્યાર્થીઓ અને શિક્ષકગણની ઉપસ્થિતિએ કાર્યક્રમને યાદગાર બનાવ્યો. સંસ્થા તરફથી જણાવાયું કે આ યોજના હેઠળ બાળકોને નિયમિત રીતે બચત કરવા પ્રોત્સાહન મળશે અને તેઓ નાની ઉંમરે નાણાકીય સજાગતા તરફ આગળ વધશે.
બેંકો ઘણી જોઈ છે, પણ સહકારી પ્રવૃત્તિઓ સાથે જોડેલી ઘણી ઓછી બેંકો અને જે બાળકો માટેની પ્રવૃત્તિ કરતી હોય એવી ઇન્ડિયા ખાતે આ હાલમાં ઈડર ખાતે ક્રેડિટ સોસાયટી કાર્યરત છે. આજથી એક વર્ષ પહેલા હું જ્યારે ટીવીમાં સમાચાર જોઈ રહ્યો હતો ત્યારે માન્ય રૂપાલા સાહેબ આપણે રાજ્યસભાની અંદર આ બાલ ગોપાલ બેંક વિશે ચર્ચા કરતા હતા. મેં જોયું તો મને પણ એવું થયું કે ભાઈ, આવી ક્રેડિટ સોસાયટી મારા ભરૂચમાં પણ હોવી જોઈએ. અને લગભગ આઠ નવ મહિનાથી આ બાબતમાં મંથન કરતા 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 આ બાળકો સહકારની પ્રવૃત્તિમાં જોડાય.
ગુરુ પૂર્ણિમાના શુભ અવસરે ઝાડેશ્વર ગ્રામ પંચાયત ડેપ્યુટી સરપંચ તરીકે મહેશભાઈ નિઝામાએ ચાર્જ સંભાળ્યો હતો.
ગામ સહિત સોસાયટી વિસ્તારના સર્વાંગી વિકાસના કામોને વધુને વધુ લોકકલ્યાણના કાર્યને સિદ્ધ કરશે અને વર્ષોથી જે વિસ્તારોમાં રોડ રસ્તા સહિત સ્ટ્રીટ લાઇટ તેમજ પીવાના પાણીની સમસ્યાઓને હલ કરી ઝાડેશ્વર ગામને સ્વચ્છ સુંદર બનાવી ગ્રામ પંચાયતની દરેક યોજનાઓને ઘર સુધી પહોંચાડી ગામના દરેક વ્યક્તિ સુધી તેનો લાભ મળી રહે તેવા પ્રયત્નો હાથ ધરી ઝાડેશ્વર ગ્રામ પંચાયતને સમૃદ્ધ બનાવી ગામનું સર્વાંગિક વિકાસ કરશે. આ સાથે ડેપ્યુટી સરપંચ તરીકે ચાર્જ સંભાળતા મહેશભાઈ નિઝામે વધુમાં જણાવ્યું હતું કે ગામના દરેક મતદારોએ મને જે સાથ સહકાર આપી અહીં સુધી પહોંચાડ્યો છે તે બદલ હું સૌનો આભાર વ્યક્ત કરું છું.
આજના આજના રોજના ગુરુ પૂનમના શુભ દિવસે હું ઝાડેશ્વરના ગ્રામ પંચાયતમાં જે ડેપ્યુટી સરપંચ તરીકે મારા જે ચોવીસ જે સભ્યો જે છે, હું એમને લઈને સાથે લઈને જે કંઈ કામ પૂર્ણ જે કરવા બાકી હશે એ પૂર્ણ કરીશ. બાકીના જે કંઈ નાના મોટાના જે બીજા પ્રશ્નો હશે તે પૂર્ણ કરીશ.
પ્રાથમિક નવા બોરભાઠા સ્કૂલ અંકલેશ્વરમાં ભારત પેટ્રોલિયમ દ્વારા ડ્રોઈંગ કોમ્પિટિશન તેમજ પર્યાવરણ સ્વચ્છતા જાગૃતિનું આયોજન કરવામાં આવ્યું હતું.
જેમાં પચાસ જેટલા સ્કૂલ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ પ્રોગ્રામ દરમિયાન ભારત પેટ્રોલિયમ તરફથી પંકજ પટેલ તેમજ બોરભાઠા સ્કૂલના સમગ્ર શિક્ષક સ્ટાફ હાજર રહ્યો હતો. ડ્રોઈંગ કોમ્પિટિશનમાં વિજેતા વિદ્યાર્થીઓને પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા તેમજ બાળકોને સ્વચ્છતા અંગેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
છોટાઉદેપુરના નસવાડી તાલુકાના નસવાડી, ઘેગડિયા, રાજપીપળા, દેવલિયા રોડની હાલત અત્યંત બિસ્માર છે, જેના કારણે રાહદારીઓને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
દિવસ રાત ધમધમતા રોડ ઉપર સીરા ગેગડિયા ગામના પાટિયા પાસે બે ફૂટ જેટલા ઊંડા ખાડા પડી ગયા છે. સામાન્ય વરસાદમાં દેવલિયાથી નસવાડી સુધી રોડ પર ઘૂંટણસમા પાણી ભરાઈ જાય છે. મોટા ખાડામાં પાણી ભરાઈ જવાથી રોડ ઉપર આવતા જતા રાહદારીઓને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. વરસાદમાં આ રોડ પરથી બાઇક, ફોર વ્હીલ, રિક્ષા પસાર થઈ શકતા નથી. ખાડામાં પાણી ભરાઈ જવાથી વાહનો ખાડામાં પટકાતા અકસ્માત સર્જાય છે. દર ચોમાસે આ રોડની આવી જ હાલત થાય છે, તેમ છતાં તંત્ર આ ખાડાઓ પૂરવાની તસદી લેતા નથી.
શું હાલત છે રોડની?
હાલત હોય તો હું બતાવું ને, બે હાલત છે.
શું થયું છે?
અરે, આખો માણસ ઊભો ખાડામાં ઊભો રહેતો હોય, બહાર દેખાય ના એટલા મોટા મોટા ખાડા છે. આખી ગાડીઓની ગાડીઓ નીચે દબાઈ જાય એવું. અને નહીં નહીં નહીં, આમાં કોઈ મોટું મોટો ઇસ્યુ બનશે ત્યાર પછી તંત્ર જાગશે.
પ્રશાસનને હું માંગ
બાકી ખરેખર એમની ગાડીઓ, અધિકારીઓની ગાડીઓ, નેતાઓની ગાડીઓ એને જતી જશે ને. નેતાઓની ગાડીઓ, પ્રશાસનની ગાડીઓ, અધિકારીઓની ગાડીઓ, આર એન બીવાળાની, એ બધા.
શું માંગ તમારી?
બસ આ રોડ થઈ જાય, બીજું હું? કારણ કે પ્રજાની કેરો તૂટે છે. ગાડીઓ તો રિપેર થશે, પણ કેરો તૂટેલી ક્યારે રિપેર થવાની?
રાજ્યમાં નશાકારક દવાઓના દુરુપયોગ અને ગેરકાયદે વેચાણને રોકવાના આશયથી આમોદમાં ગતરોજ ત્રણ મેડિકલ સ્ટોર ઉપરથી નશાકારક દવાઓનો જથ્થો આમોદ પોલીસે જપ્ત કર્યો હતો.
એસઓજીની નશાકારક દવાઓ પકડવા માટે સ્પેશિયલ ડ્રાઈવ હોય આમોદ પોલીસે આદર્શ મેડિકલ સ્ટોર, શિફા મેડિકલ સ્ટોર તેમજ દલાલ સ્ટોરમાં દરોડા પાડી ચેકિંગ હાથ ધર્યું હતું. જેમાં આમોદ પોલીસે ત્રણેય મેડિકલ સ્ટોરમાંથી કોરેક્સ ડીએક્સ ટોરેક્સ કફ સિરપ, ટ્રામાડોલ ટેબ્લેટના જથ્થા સાથે છવ્વીસ નંગ બોટલો, ત્રણ હજાર નવસો પંચાવન ટેબ્લેટ મળી કુલ ઓગણીસ હજાર નવસો ચારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આમોદ પોલીસે ત્રણેય મેડિકલ સ્ટોર સામે કેસ બનાવી કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસની કાર્યવાહીને લઈને મેડિકલ સ્ટોર ધરાવતા સંચાલકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો.
ગુરુ પૂર્ણિમાના અવસર નિમિત્તે તાલુકા મથક માંગરોળ ખાતે આવેલ ઐતિહાસિક મોટા મિયા માંગરોળની ગાદી ખાતે ઉજવણી કરવામાં આવી હતી.
ઘરે ઘરે ગાયો પાળો, કોમી એકતા, ભાઈચારો, માનવ સેવા, વ્યસન મુક્તિ, ઘરે ઘરે વૃક્ષો વાવોના સંદેશ આપતા મોટામિયા માંગરોળની ગાદીના વર્તમાન ગાદીપતિ his Holiness Hazrat Pir Salimuddin Fariduddin ચિશ્તીએ રહેઠાણ પાલેજ મુકામે તેમના સુપુત્ર અનુગામી ડોક્ટર મતાઉદ્દીન સલીમુદ્દીન ચિશ્તી મોટામિયા માંગરોળની ગાદી ખાતે ઉપસ્થિત રહી મુલાકાત આપી આશીર્વાદ આપ્યા હતા. વર્ષોની પરંપરા અનુસાર ગુરુ પૂર્ણિમાના દિને વિશેષ સંદેશ પાઠવતા જણાવવામાં આવ્યું હતું કે ગુરુ પ્રત્યેની આસ્થાને અડગ રાખવાની પ્રેરણા આપતો અવસર એટલે ગુરુ પૂર્ણિમા. હાલમાં ગુણવત્તા માત્ર ભૌતિક જગત પૂરતી સીમિત થઈ ગઈ છે, પરંતુ ખરેખર તો ગુણવત્તા જીવનમાં ઉતારવી જરૂરી છે. જીવનને ગુણવત્તાયુક્ત બનાવવા ગુરુ જરૂરી છે. આ ઉપરાંત તેમણે ઉમેર્યું હતું કે જીવનને આદર્શ બનાવતો અવસર ગુરુ પ્રાપ્ત કરાવી શકે છે. જીવનને ઉન્નત બનાવવા માટે ગુણવત્તા મહત્વનું ઘટક છે. આજના દિવસે શિષ્યએ ગુરુ તરફથી મળેલ ઉપદેશને અનુસરવું જોઈએ. સાથે કન્યા કેળવણી અને શિક્ષણ પર ખાસ ભાર મૂકી વૃક્ષ વાવવા પણ આહવાન કરવામાં આવ્યું હતું.
મોટા મિયા માંગરોળની ઐતિહાસિક ગાદી ખાતે વર્ષોની પરંપરા અનુસાર આજે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી છે. આ ઉજવણી મોટા મિયા માંગરોળની ઐતિહાસિક ગાદીના અધિકૃત સજાદા નશીન his Holiness Hazrat Khwaja Syed Salimuddin Qamaruddin Chishti સાહેબના સાનિધ્યમાં કરવામાં આવી છે અને દર વર્ષે અહીં સૌ લોકો ભેગા મળીને ઉજવણી કરે છે. એક વિશેષ બાબત છે. ગુરુ પૂર્ણિમા આમ તો ગુરુ શિષ્ય પરંપરાનું મહત્વ દર્શાવે છે, પરંતુ એ સાથે અગત્યની બાબત એ છે કે ગુરુ પ્રત્યેની આસ્થાને અડગ રાખવા માટે આજનો અવસર પ્રેરણા આપે છે. આ પ્રસંગે સૌને શુભેચ્છાઓ. ખૂબ ખૂબ આભાર.
ગુમ થયેલ છે. કેતનસિંહ વિજયસિંહ ગોહિલ તારીખ નવ સાત બે હજાર પચીસના રોજ સવારે આઠ ચાલીસ વાગ્યાના આસપાસ નોકરી પર જવા ઘરેથી નીકળ્યા હતા. ત્યારબાદ હજુ સુધી તેમની કોઈ ભાળ મળી નથી. આ અંગે જે કોઈને જાણકારી મળે તો મોબાઈલ નંબર ચોરાણું બસો ત્રેસઠ પચાસ પાંચસો પાંચ, પંચાણું આઠસો પાસઠ તેત્રીસ સાતસો સિત્યોતેર પર સંપર્ક કરવા વિનંતી.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. આમોદ જંબુસરને જોડતા ઢાઢર બ્રિજ મુદ્દે કોંગ્રેસનો અનોખો વિરોધ પ્રદર્શન. માજી ધારાસભ્ય સંજય સોલંકી સહિત કાર્યકરોની અટકાયત. ભરૂચ શહેર કોંગ્રેસનો નન્નુમિયા નાળાના પ્રોટેક્શન વોલમાં ભ્રષ્ટાચારનો આક્ષેપ, ઉગ્ર આંદોલનની ચીમકી. ભરૂચ અંકલેશ્વરમાં ગુરુ પૂર્ણિમાની ભક્તિભાવપૂર્વક ઉજવણી. વડોદરા આણંદ વચ્ચે ગંભીરા બ્રિજ તૂટતા દક્ષિણ ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતા વાહન વ્યવહારને ભારે અસર. માલવાહક વાહનોને સાઠ કિલોમીટરનો ફેરાવો પડશે, જેને પગલે ટોલ ટેક્સ ઉપરાંત સમય અને ઈંધણ પર માર પડશે. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.